સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે અને આ ચૂંટણી પહેલા ભાજપના સંગઠનમાં મોટા ફેરફાર થઈ શકે છે. જી હા, Jagdish Vishwakarma ના ભાજપ પ્રમુખ બન્યા બાદ ભાજપ સંગઠનમાં અન્ય કોઈ નિમણૂક નથી થઈ. તેઓ જૂની ટીમથી કામ ચલાવી રહ્યા છે. ત્યારે ગુજરાત ભાજપ સંગઠન મુદ્દે સૌથી મહત્વના સમાચાર કહી શકાય. જિલ્લા અને શહેર ભાજપ સંગઠનની બાકી નિયુક્તિઓ મુદ્દે કવાયત હવે તેજ થઈ છે. ગુજરાત ભાજપ અધ્યક્ષે બાકી નિયુક્તિઓ અંગે કવાયત શરૂ કરી છે. ગાંધીનગરમાં ભાજપના સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે તે મુજબ જિલ્લા અને શહેર ભાજપ સંગઠનની બાકી રહેલી નિયુક્તિઓને લઈને કવાયત તેજ થઈ છે. પ્રદેશ પ્રમુખ Jagdish પંચાલે જિલ્લા સંગઠનની બાકી નિયુક્તિઓ અંગે કવાયત શરૂ કરી દીધી છે. તબક્કાવાર બાકી રહેલા જિલ્લાઓ અને શહેરનું માળખું તૈયાર કરાઈ રહ્યું છે. જિલ્લા અને શહેર જિલ્લાના બાકી નિયુક્તિઓ ટૂંક સમયમાં જાહેર થશે. છેલ્લા એક અઠવાડિયાથી જિલ્લા શહેર ભાજપની નિયુક્તિઓ અંગે બેઠક પણ થઈ રહી છે. પ્રદેશ પ્રમુખ અને સંગઠન મહામંત્રી દ્વારા જિલ્લા અને શહેરના હોદ્દેદારો સાથે તબક્કાવાર બેઠકો કરી રહ્યા છે. જિલ્લા અને શહેર સંકલનમાંથી આવેલા નામો પર પ્રદેશ પ્રમુખ અને સંગઠન મહામંત્રી નામોની સ્ક્રુટિની કરી રહ્યા છે. જિલ્લા અને શહેર સાથે બાકી રહેલા પ્રદેશ માળખા અંગે પણ કવાયત તેજ કરાઈ છે. પ્રદેશ માળખામાં જ્ઞાતિગત અને વિસ્તારગત સમીકરણને ધ્યાને રાખીને આખી કવાયત કરાઈ રહી છે. સામાન્ય રીતે સરકાર અને સંગઠન સાથે દિલ્હી જવાની ઓછી ઘટના બને છે. ભૂતકાળમાં મહત્વના કોઈ નિર્ણય કે પછી ચૂંટણી આવતી હોય ત્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું માર્ગદર્શન સરકાર અને સંગઠન લેતું હોય છે. ગત અઠવાડિયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, ભાજપના પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma અને સંગઠન મહામંત્રી રત્નાકર દિલ્હી ગયા હતા. પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી સાથે તેમણે બેઠક થઈ હતી, જેના કારણે રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું છે. સરકાર અને સંગઠન વચ્ચે યોગ્ય સમન્વયનો મુદ્દો ચર્ચાઓ હોવાની શક્યતાઓ જોવાઈ રહી છે. આ સમગ્ર મુદ્દાને લઈને આપના શું વિચાર છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ સ્વરાજને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.